નમસ્કાર દર્શક મિત્રો, વાત કરવામાં આવે તો અમદાવાદની અંદર બાપુનગર વિસ્તારની હદમાં આવતા અનિલ સ્ટાર પાસે એક કાર ચાલકે 5 લોકોને અકસ્માત કરેલ છે. તે દરમિયાન વિકાસ એસ્ટેટ પાસે 5 લોકોના જીવ લેવાની કોશિશ કરેલ છે. ઓવર સ્પીડમાં આવતા વાહન એક ફોર વ્હીલરે એક દુકાનની અંદર ગાડી ગાલી નાખી છે. આપ જોઈ રહ્યા છો દર્શક મિત્ર, અંબિકા પાન પાર્લરની પાસે તેમજ લોકોને જીવ લેવાની કોશિશ કરી કાર ચાલકે. એક વખત ફરી બાપુનગર વિસ્તારની અંદર અકસ્માત સર્જાયો છે. અમદાવાદના બાપુનગર અનિલ સ્ટાર પાસે ફરી એક વખતનો જીવ ગવાયો લોકોનો. ઘણી સંખ્યામાં પોલીસ કર્મચારી અને પબ્લિક જોવા મળી રહી છે. અમદાવાદ બાપુનગર વિસ્તારમાં એક વખત ફરી અકસ્માતનો ઘટના રચાઈ છે. મોટા ભાઈ, કોને વાગ્યું છે? કેટલા જણ ટોટલ કેટલા છે? એક જ મિનિટ. આ કોણ છે? આ લેડી છે, આ જેમના છોકરાને વાગ્યું. એક મિનિટ બેન, શું નામ છે તમારું?
મારું
હા,
નવ બેન.
આ જે ફોર વ્હીલર વાળાએ જે અહીં 4-5 જણ લોકોને ઠોક્યા છે, કેટલા લોકોને વાગ્યું છે અને શું છે?
કે કતરા ગાલ્યું ને પણ હવે કી
તમારા કોઈક છોકરાને કે કોકને વાગ્યું છે?
એ છોકરી વાગ્યો, મારે ભોણી નહીં.
ભોણીને વાગ્યું છે. કેટલું વાગ્યું છે અને શું છે?
આ પેટ ઉપર કે ટાયર પેટ ઉપર ટાયર ચડી ગયું અને હાથ ભાગી જા.
હાથ ભાગી ગયો છે.
હા, હાથમાં એમ આવી ગયો, હાથ ભાગી જા, પેટ ભાગી જવાનું.
ફોર વ્હીલરની અંદર કેટલા માણસ હતા અને શું હતું?
એ ભાઈ અમે નહીં જોયું, અમને આવતા હતા ઘુસાડી દીધા ઘરમાં.
એવું છે.
હા, અમે તો ઘરે હતા, અમે ક્યાં રોડમાં બેઠા? અમે નતા ઘરે ભાઈ.
જે રીતે વાત કરીશું, અહીંયા મોટી સંખ્યામાં પબ્લિક જોવા મળી રહી છે અને અહીંયા કરી જે ઘટના બની છે, જે કાર ચાલક છે, જે કાર ચાલક નશાની હાલતમાં ગમ હતો અને 5થી 6 જણાને વાહનથી ટક્કર મારીને એક લેડીઝને ગાડી ચડાવી દીધેલ છે. તે આપ જોઈ રહ્યા છો, અનિલ સ્ટાર પાસે એક અંબિકા પાન પાર્લર છે, એની અંદર આખી ગાડી ગાલી નાખી છે. એક મિનિટ. ઓ ભાઈ, કઈ રો આગળ ભાઈ.
કેમેરામેન મહેન્દ્રસિંહ સાથે અમદાવાદ, Satyanizalak news channel. જય હિન્દ, જય ભારત. એક રિક્ષા ચાલકને બી અહીંયા ઈજા પહોંચાડેલી છે. કોને તમારી રિક્ષા? શું નામ છે ભાઈ તમારું? શું નામ છે તમારું? આ કઈ રીતે એક્સિડન્ટ બન્યું એ ખબર છે? કઈ રીતે એક્સિડન્ટ થયું એ?
તમે રિક્ષાવાળા છો?
મોટા ભાઈ, આ કઈ રીતે એક્સિડન્ટ બન્યું એ જોયું તમે?